આમ તો દક્ષિણ ગુજરાતમાં સુગર મિલો ખેડૂતો માટે જીવાદોરી સમાન સાબિત થઈ છે, પરંતુ આજે દક્ષિણ ગુજરાતમાં અણધડ વહીવટના કારણે માંડવી અને વ્યારા સુગર બંધ થઈ હતી. આવું જ કંઈક હવે ઓલપાડ કાંઠા સુગરમાં જોવા મળી રહ્યું છે. આ કાંઠા સુગરની હાલની હાલત બાણસૈયા પર સૂતેલા ભીષ્મ પિતા જેવી છે. કાંઠા સુગરના કારભારીઓ ભવિષ્યની ચિંતા કર્યા વગર અણધડ વહીવટ કર્યો અને આજે કાંઠા સુગર બંધ થવાના આરે આવી ઊભી છે. સુગર મિલને કરોડોનું દેવું થઈ જતા સુગર સાથે જોડાયેલા ખેડૂતો, કામદારો, મંડળીઓ, કોન્ટ્રાક્ટરોની હાલત દયનીય બની ગઈ છે. કેમ કે તેમના સુગરમાં ફસાયેલા નાણાં પરત આવશે કે કેમ એની કોઈ ગેરંટી આપવા વાળું દેખાતું નથી. કેમ કે ઓલપાડ કાંઠા સુગરના ચેરમેને અંગત કારણસર રાજીનામું ધરી દેતા હવે સુગર સાથે જોડાયેલા લોકો ગૂંગળામણ અનુભવી રહ્યા છે. જુઓ અમારો વિશેષ અહેવાલ, કાંઠા સુગરની મીઠાશને કોણે કરી કડવી. ઓલપાડ કાંઠા સુગર શરૂ થઈ ત્યારથી આજ દિન સુધી સુગરનો પારદર્શક વહીવટ હોવાના દાવા કરાતા આવ્યા છે. જો પારદર્શક વહીવટ સુગર મિલમાં કરાતો હતો તો પછી ઓલપાડ કાંઠા સુગર દેવામાં કેમ ગઈ? આ સવાલ ખેડૂતો, સભાસદ અને ડિરેક્ટરો પૂછે પહેલા ચેરમેન કિરીટ પટેલે રાજીનામું ધરી દીધું. હવે જવાબદારી ઉપપ્રમુખ બાલુભાઈ પટેલ પર આવી. કાંઠા સુગરના ઉપપ્રમુખ બાલુભાઈએ બે વખત વ્યવસ્થાપક કમિટીની મીટિંગ બોલાવી, જેમાં ચેરમેનનું રાજીનામું નામંજૂર કરી દીધું. પણ ખેડૂતોએ કાંઠા સુગરમાં શેરડી નાખી એના રૂપિયા, કામદાર અને કોન્ટ્રાક્ટરના નીકળતા રૂપિયા કોણ આપશે જેવા સવાલો પૂછવાનું શરૂ કર્યું. સભાસદો અને ડિરેક્ટરો એ એટલે ઉપપ્રમુખ છાના પગે પોતાની ચેમ્બરમાંથી ચાલતી પકડી અને ચેમ્બરમાં બેઠેલા ડિરેક્ટરો અને ખેડૂતો બૂમ પાડતા રહ્યા, ઉપપ્રમુખને બોલાવો. પણ ઉપપ્રમુખ સાહેબ તો ગાયબ થઈ ગયા હતા, એટલે ચેમ્બરમાં હાજર એમડીને સવાલો શરૂ થયા. એક મુસ્લિમ ખેડૂત તો દવાખાનાની ફાઇલ લઈ આવ્યો અને કહે, સાહેબ, મારો દીકરો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, મને મારા પૈસા આપો, મને આંખે દેખાતું નથી, હું ધક્કા ખાઈ થાકી ગયો છું. આ વાત સાંભળી અન્ય લોકોની આંખ પણ ભીની થઈ ગઈ. બીજા ખેડૂતોએ કહ્યું, સાહેબ, તમારી ચેમ્બરમાં દવા પી જવા અને મને મારા શેરડીના નીકળતા રૂપિયા આપો, પૈસા વગર ઘરે પણ જવાશે નહીં. ઓલપાડ કાંઠા સુગર ઓલપાડ તાલુકામાં આવી છે અને માંગરોળ તાલુકાના સિમોદરા ગામના ગરીબ ખેડૂતે પચીસ ટન શેરડી કાંઠા સુગરમાં આપી, પણ બે મહિનાથી સિમોદરા ગામના રામસિંહ પટેલને પૈસા માટે સુગરના ધક્કા ખાઈ રહ્યા છે. આ ગરીબ ખેડૂતો દવા, ખાતર, મજૂરી આપી પોતાના બે વીઘા જમીનમાં શેરડીનો પાક લીધો, સારા પૈસા મળશે, પણ આ ખેડૂતની હાલત દયનીય બની છે. કાંઠા સુગરમાંથી શેરડીના પૈસા મળશે એમ વિચારી ભાડા ખર્ચી કાંઠા સુગર પર આવે છે, પણ સંચાલકો કહે છે તમામ ખાતામાં રૂપિયા આવી જશે. પણ બે મહિનાથી આ ખેડૂત કાંઠા સુગરના ધક્કા ખાઈ રહ્યા છે. મોંઘી ગાડી લઈને ફરતા કાંઠા સુગરના સંચાલકો આ ગરીબ ખેડૂતને દિવસે તારા બતાવી રહ્યા છે. આવા તો કેટલાય ખેડૂતો છે જેઓના આ કાંઠા સુગરમાં રૂપિયા હલવાયા છે.
રામસિંહભાઈ ગંભીરભાઈ પટેલ, હું માંગરોળ તાલુકાના સિમોદરા ગામનો વતની છું.
કેટલા વીઘા જમીનમાં શેરડી બનાવેલી?
બે વીંગા જમીન છે ને બે વીંગામાં શેરડી બનાવેલી છે.
કેટલા ટન શેરડી સુગરમાં નાખી?
પચીસ ટન શેરડી સુગરમાં આપેલી છે કાંઠા વિસ્તારમાં.
કઈ સુગર? હવે એ પૈસા લેવા તમે આવો, શું કહે છે સુગર સંચાલકો?
પૈસા લેવા અમે આવીએ તો અમને વાયદો કરે, બેંકમાં તમારા પૈસા જમા થઈ જશે.
કેટલા ટકા કરે?
બેંક બેંકમાં મેં ત્રણથી ચાર ટકા ખાધા. હજી
આ પૈસા જો તમને નહીં મળે તો તમારા પરિવારની શું હાલત થાય?
આ પૈસા નહીં મળે તો સાહેબ દેવું કરેલું છે, પછી દેવાવાળાને આપવાનો જવાબ જવાબ આપવાનો અઘરો પડે મારે.
શું આશા છે આ લોકો પાસે?
આ લોકો પૈસાની આશામાં કંઈ લાગતું નથી એ લોકો બેંકમાં લાખે, કારણ કે મહિનો ઉપર તો થઈ ગયો ને ધક્કા ખવારે છે.
પૈસાની આશા શું છે?
ઓલપાડ કાંઠા સુગર ખાતે વ્યવસ્થાપક કમિટીની બીજી મીટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ બાલુભાઈ પટેલ, કાંઠા સુગરના એમડી, ડિરેક્ટરો હાજર રહ્યા હતા. પરંતુ કાંઠા સુગરને લઈ ડિરેક્ટરો અને ખેડૂતોએ સવાલો પૂછતા મામલો થોડીવાર ગૂંચવાયો હતો. પત્રકારોને બહાર રહેવા સૂચના આપવામાં આવી, પરંતુ ખેડૂતો અને સભાસદોએ તેનો ઉગ્ર વિરોધ કરી પત્રકારોની હાજરીમાં જવાબ આપો, તમે બોલીને ફરી જાઓ છો, લેખિતમાં જવાબ આપો. પણ મામલો ગરમાતા ઉપપ્રમુખ છાના પગે ચેમ્બર છોડીને નીકળી ગયા હતા. ત્યારબાદ ડિરેક્ટરો અને સભાસદોએ સુગરના એમડી પ્રદીપભાઈ પાસે જવાબ માંગતા પ્રદીપભાઈ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા અને અંતે જે સુગર મિલના સંચાલકોના પક્ષમાં બોલતા ડિરેક્ટરે પણ અકળાઈ સુગરની હાલત મુદ્દે ન્યાયિક તપાસની માંગ કરી હતી. સાંભળો શું કહ્યું એમડીએ અને ડિરેક્ટરે.
મારું નામ સાહેબ સંજયભાઈ છે. હું તમને સાહેબ એ કહેવા માગું છું કે આ જે લોકોથી કાંઠા સુગરમાં વહીવટ ન થતો હોય તો આ લોકોને સરકારી વહીવટ આપી દેવો જોઈએ. આ લોકો જો સુગર બંધ કરશે તો વાહે કઈક ખેડૂતે રોવાનો વારો આવશે, બરાબર? અને આ લોકો હજી હપ્તા નથી આપ્યા, એ લોકોને બધી વ્યવસ્થા કરવી જોઈએ. અને વહીવટ છે ને તો એ લોકોથી ન થાય એમ હોય ને તો સરકારને આપી દેવો જોઈએ. મારો કહેવાનો મતલબ એ છે સર, બીજું કાંઈ છે નહીં, બરાબર? આને થતું હોય તો તમે ઉપર ઉપર રજૂઆત કરો.
તમે આવ્યા છો આજે, કેટલી શેરડી નાખી છે, કેટલા પૈસા તમારા?
મારા સાહેબ, મારા સર, મેં તેતાલીસ ટન શેરડી નાખેલી છે. મારી તો હાવ ઓછી કહેવાય સર, પણ જે લોકોએ પાંચસો પાંચસો હજાર હજાર ટન નાખી હોય એ લોકોની હાલત શું હોય એ આપણે જોવાનું હોય ને સર, બરાબર? આપણે તો હાલો ભાઈ, આપણે તો ઓછી છે, એ લોકો હજી શું ભાવ પડે એ આપણને હજી ખબર નથી. આ લોકોને વહીવટ વ્યવસ્થિત રીતે કરવો જોઈએ. એ લોકોથી ન વહીવટ થાય તો ઉપર સરકારને આપી દેવો જોઈએ, બરાબર? કે ભાઈ અમારથી વહીવટ નથી થાય એમ, તમે સંભાળી લેવા એમ. અને આ લોકો સુગર બંધ કરશે તો વાહે ખેડૂતોની હાલત બહુ કફોડી થાય. મારો કહેવાનો મતલબ એ છે, વાહે કંઈકના રોજગાર ધંધા બધું બંધ થઈ જાય. કોઈ ગરીબ માણસ મજૂરી કરતો હોય એ લોકો બધું અટવાઈ જાય એમ. મારો કહેવાનો મતલબ એ છે કે આ લોકોને ન વહીવટ થાય તો સરકારને આપી દેવાય, પણ સુગર બંધ ન કરાય.
જાય તમે સંસ્થા બચાવવાની વાતો કરો અને બીજી આ આવી રીતના જતા રહે તો કોણ ચાલશે?
હા હા,
કેવી રીતના ચાલશે?
જો અમે ત્રણ ભાઈઓ છે ને, એટલે સંસ્થા બચાવવા પર છે.
બરાબર.
બરાબર છે. અમે પેપરમાં બી આપ્યું છે, અમે જિલ્લા રજિસ્ટ્રારને ગઈને બી મહિલા છે, અમને વહીવટમાં બી વાંધો હતો હતો ને હતો.
મતલબ આપ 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 સીધી રીતે એવું કહેવા, અચ્છા, એટલે આપ એવું સીધી રીતિમાં કહેવા માંગો છો કે પારદર્શક આ જે આ સંસ્થાની ઉપર જે થયું છે એનો એ ન્યાયિક તપાસ થવી જોઈએ.
ન્યાયિક તપાસ થવી જોઈએ.
જાય તમે સંસ્થા બચાવવાની વાતો કરો અને બીજી તરફ આ આવી રીતના જતા રહે તો કોણ ચાલશે?
હા હા
કેવી રીતના ચાલશે?
જો અમે ત્રણ ભાઈઓ છે ને, એટલે સંસ્થા બચાવવા પર છે.
બરાબર.
બરાબર છે. અમે પેપરમાં બી આપ્યું છે, અમે જિલ્લા રજિસ્ટ્રારને ગઈને બી મહિલા છે, અમને વહીવટમાં બી વાંધો હતો હતો ને હતો.
મતલબ આપ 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 સીધી રીતે એવું કહેવા, અચ્છા, એટલે આપ એવું સીધી રીતિમાં કહેવા માંગો છો કે પારદર્શક આ જે આ સંસ્થાની ઉપર જે થયું છે એનો એ ન્યાયિક તપાસ થવી જોઈએ.
ન્યાયિક તપાસ થવી જોઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.